DNTV, a leading local news channel of Vadodara.
શહેરા તાલુકાના ઉજડા ગામના 100 ઉપરાંત કોંગ્રેસી કાર્યકરોએ કોંગ્રેસ સાથે છેડો ફાડીને ભાજપમાં જોડાયા છે. લોકસભાની ચૂંટણી પહેલા કેટલાક રાજકીય પક્ષોના હોદ્દેદારો તેમજ કાર્યકરો એક પક્ષમાંથી બીજા પક્ષમાંથી જોડાઈ રહ્યા છે, ત્યારે પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસમાં ગાબડું પડ્યું તેમ ઉજડા ગામના કોંગ્રેસના આગેવાન મહેશભાઈ પરમાર, અનિલ પરમાર, રાહુલ અને ભુરાભાઈ સહિતના 100 કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકરો કોંગ્રેસમાંથી છેડો ફાડી ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડના હસ્તે કેસરીયો ખેસ ધારણ કરી ભાજપમાં જોડાયા હતા. જેને લઈને ભાજપમાં જોડાનાર સૌનું પંચમહાલ ડેરી ખાતે વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠા ભરવાડે ભાજપનો ખેસ પહેરાવી સૌને આવકાર આપી વિધિવત રીતે ભાજપમાં પ્રવેશ આપ્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત તાલુકા ભાજપ પ્રમુખ મગનભાઈ પટેલિયા, જિલ્લા ભાજપ યુવા મોરચા મહામંત્રી ધર્મેન્દ્ર પટેલ સહિતના ભાજપના હોદ્દેદારોએ પણ કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાનાર સૌને આવકાર્યા હતા.